જીવનભાઈ બોલો.
મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ, રહેવાસી બાંગાપુરા છે. બરાબર. કાલનો એવો બનાવ બન્યો હતો કે પરમ દિવસે એ લોકો જે ગરીબોનો જે મોનોકોરિયો જે અનાજ સરકારે જે વિતરણ કરતું હોય એને રાત્રે એ લોકો એવું કર્યું કે પચાસ ટકા અનાજનું વિતરણ કરતા હોય, બાકીનો જે વધારાનો જથ્થો હતો એ જથ્થો ટ્રેક્ટરમાં ભરીને એ લોકો બાયપાસ સગે વગે કરતેલા. એટલામાં સાડા દસના અરસામાં અમે આવી પડ્યા અને એ ટ્રેક્ટર પકડ્યું. એટલે એમને મામલતદાર સાહેબશ્રીને બી અમે જાણ કરી. મામલતદાર સાહેબશ્રીએ કોઈ પ્રકારનો અમારો ફોન રિસીવ નથી કર્યો. પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા બીટના જમાદારને ફોન કર્યો એટલે બીટ જમાદાર આવ્યા. બીટ જમાદાર પછી નીચલા જે પુરવઠા વિભાગના અધિકારીઓ હતો એ આવ્યા. તે દિવસે અધિકારીઓ આવ્યા એટલે જે આ અનાજની દુકાનના જે લાયસન્સવાળા હસમુખભાઈ સોટાભાઈ દેવરાજભાઈ પોતે તે માલ સરપંચ અત્યારે એ પોતે તે આ માલ હેરાફેરી કરતેલો. અને જે દિવસે અધિકારી આવ્યા એટલામાં એ આ લોકો સ્થળ છોડીને ગાડીઓ બધું મૂકીને ભાગી ગયા. પછી જમાદાર સાહેબે એમને શોધવા ગયા પણ ફોન સ્વિચ ઓફ કરીને આવ્યા, કઈ જતા રહ્યા અમને ખબર નથી. અત્યારે એવી ઘટના આજે બની કે સવારમાં હું દૂધ ભરવા માટે અલ્હાદપુરા કાયમ માટે જતો હોય, હલાદપુરાથી નીકળ્યો એટલે કાલે મામલતદાર સાહેબે એવું કીધું કે જે આ માલ વિતરણ કરવાનો છે તે અમારા પુરવઠા શાખાનો અધિકારી આવશે, પછી માલ વિતરણ થશે. એની મેં અમને પંચકાશની અંદર બે જણ એક અજીતભાઈને અને મારી સહી લીધેલી. એટલે અમે શું છે કે જે જે આપેલું છે જે એમના લગતા વરગતા એમના ફરિયાના માણસોને એ બધાને ટોરે વાળીને એટલે કેવું કે એન્ટ્રી પડેલી હોવા છતાં એવા પાસે એમના ફરિયાને માલ આપવા લીધે એવા બોલાવેલા. બરાબર. એટલે અમે અહીં તપાસ કરવા આવ્યા. મેં કીધું કોઈ અધિકારી આવ્યો છે? તો કોઈ અધિકારી આવ્યો નહોતો. એટલે અમે કે તમારી તમારું કંઈ લાગતું વર્કનું અહીંથી નીકળો તમે, અહીં મારો પાવર છે એમ એમ કરી પહેલો મને હસમુખ બે ધોલ માર્યો અને દેવરાજ છે પેલા આપણે અમિતભાઈને પહેલો ચોટી પડ્યો, એક ઘનશ્યામ કરીને ઘેર જ ચલવે એ બે જણાથી એક કનુભાઈ, એટલે અમને મારપીટ કરવા બરોબર વરેગા. એટલે અમિતભાઈને ઘસડી ઘસડીને માર્યો છે અને મને બી માર્યો છે. પછી એટલા મેં મારો છોકરો આવ્યો એટલે મારા છોકરાને બી માર માર્યો છે. ખરેખર આ ભાજપની ભૂંડી મેલી નીતિ, ભ્રષ્ટાચારી ઠેઠ તાલુકાથી મોડીને ઠેઠ સંસદ સભ્ય સુધી આજે તમે વિચાર કેટલો ભ્રષ્ટાચાર કેટલો છે. લોકોને દેખાય છે કે આજે એક બોર્ડે આપણે સંખેડા તાલુકાનો ચૂંટેલો પ્રતિનિધિ આટલું બધું થતું હોય તો જનતાએ એને ખોબલે ખોબલે મત આપેલો છે, તો એને જોવું પડે કે આ તો એમના આદિવાસીઓ લૂંટાય છે. આજે આદિવાસીના ત્રણ ગામ આવે છે આ એસોસિએશનની અંદર, કેટલો માલ મળે એને ખબર છે. આ તો ખાલી એક વોટનો લોભ ને એક ખુરચીની લાલચ છે. મેં ખરેખર એવા અધિકારીને અને એવા ધારાસભ્યને હુકમ, આ બધા જે સસ્તા અનાજની દુકાનમાં જે ચાલે છે ને એ એમનો બી ભ્રષ્ટાચારમાં ભાગ હશે તો જ ચાલે ને. ખરેખર કાયદેસર એવી કડક ને કડક નીતિ અપનાવી હોય, એસઆઈટીની રચના કરી હોય, એની તપાસ થવા જોઈએ.
તાત્કાલિક એનું લાયસન્સ રદ થવું જોઈએ, બરાબર. આજે તમે વિચાર કરો, આજે કોઈ એવો કોઈ ભાજપનો જ નેતા આવ્યો હોય તને ધારાસભ્યને કહેવું જોઈએ કે આ શું છે? આજે આ તમારી ભાજપની સબ્બી ખરડાય છે અને ખરડાઈ સો ટકા. ત્રીસ વર્ષના શાસનમાં કેટલો ભ્રષ્ટાચાર છે. જે એક વીઘાનો માલિક છે એ કરોડપતિ થતો હોય, એક વીઘાનો માલિક થતો હોય કરોડપતિ હોય. નરેગાનું કુંભન છે, ઇન્દિરા આવાસનું કુંભન છે અને પંડિત દીનદયાલનું કુંભન છે અને પ્રધાનમંત્રી આવાસનું કુંભન છે. અમારે બાજુમાં જતી રેતીની જે ઓરસંગ નદી છે ને, એ બધું કોણ ચોરી? સાડા સત્તર વર્ષની કાર દીકરી મેં હસમુખભાઈ સરપંચે ચોરાવી, એની પર કમ એક્શન નહીં લઈ શકતી. આ બધા છે ને નેતાઓ રાજનીતિક ભાજપના ગુંદાઓ બધા છે ને ભ્રષ્ટાચારી છે. મારું નામ બારિયા જીવનભાઈ ગોવિંદભાઈ. જો આ અમારું જો તમે પરમાણુનો રદ કરો, એને જેલ ભેગો ના કરો, તો અમારે ચૈતરભાઈને છે ને અમારા ગુજરાતનો શેરને બોલાવવાની અમારે જરૂર પડશે ને, એની થકી અમે આંદોલન કરી આગળ જપશું.
આ તમને જે સવારે જે મારવામાં આવ્યા હતા એમાં એ લોકોના કેટલા માણસ હશે?
હા, એ લોકોના સાઠથી પચાસ માણસ હતા, અમે તો ખાલી બે જ વ્યક્તિ હતા અને બે વ્યક્તિમાંથી અમને મારતા મારતા પેલી આંબલી હોદી લઈ ગયા. એટલા મેં મારો છોકરો આવી પડ્યો, એટલે મારા છોકરાને જાતે આજનો ચૂંટાયેલો સરપંચ, હજુ એને તો ખાલી છે ને એને ચડી બેઠો હતો, બરાબર, હજુ એને વહીવટ.